તો જય માતાજી મિત્રો, મારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે. જેને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેને દિલથી ધન્યવાદ, અને જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે ફરીવાર કલ્પેશભાઈ જોડે જઈશું. તો આપણે તેમને વાડીમાં આવી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો અહીં કારેલાની ખેતી બંબુ લગાવીને કરી છે, જેથી વેલા નીચે પથરાય નહીં અને ઊંચાઈ સુધી વેલા જાય અને કારેલા તોડવામાં આપણે અઘરું ના લાગે. તો ચાલો જઈએ કલ્પેશભાઈ જોડે. તો કલ્પેશભાઈ તેમના કામમાં વ્યસ્ત છે, પણ આપણે કોશિશ કરીશું કે આપણે આ કારેલાની ખેતી વિશે થોડી માહિતી આપે. તો તમને પહેલાં બતાવી દઉં કે અહીં કારેલું કેવું થાય છે અને કયા કલરનું થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કારેલું લીલા કલરનું નહીં પણ વ્હાઇટ કલરનું થાય છે, કે તે કમસે કમ તેમની હાઇટ એક વેગ તે કમસે કમ તેમની હાઇટ કારેલાની એક વેતથી પણ વધારે છે. અને આ કેટલા ગ્રામનું હશે ભાઈ? અને આ કારેલું એક વેત કરતાં પણ વધારે છે અને તેમનું વજન કમસે કમ 250 ગ્રામથી વધારે છે. તો આપણે પૂરતી માહિતી કલ્પેશભાઈ જોડેથી આપણે લઈશું. તો કલ્પેશભાઈ આપણે જણાવશે કે કારેલાની ખેતી શરૂઆતથી લઈને એન્ડ સુધી કેવી રીતે કરવી અને વધુમાં વધુ આ ખેતીનું ઉત્પાદન કેવી રીતે મેળવવું. તો કલ્પેશભાઈ, તમે આ ખેતી કેવી રીતે કરો છો તે જણાવશો?
જય માતાજી મિત્રો, તમે કારેલા તો જોયા હશે, કારેલા તો ઘણા જોયા છે, નાના જોયા છે, મોટા જોયા છે, પણ આ કારેલા કંઈ અલગ જ છે. તમે વિડીયોની અંદર બન્યા રહો તો તમને જોવા મળશે કે આ કારેલા લીલા નહીં પણ સફેદ કારેલા છે, તે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. પછી આગળની માહિતી હું આપું છું.
તો કલ્પેશભાઈ, આ તમે કારેલાની ખેતી કરી, કમસે કમ અત્યારે કેટલા વીઘાનો પ્લોટ છે?
આ 7 વીઘાનો પ્લોટ છે. 7 વીઘામાં કારેલી કરેલી છે, એ તમે જોઈ શકો છો. અને આ કારેલી કરવામાં ઘણી મહેનત પણ લાગે છે, પણ શું કે મહેનત કરવાવાળા કદાચ નિરાશ નથી થતા, એ તમે જોઈ શકો છો.
તો તમે જણાવો કે જે તમે આ કારેલાની ખેતી કરી તો શરૂઆતથી લઈને એન્ડ સુધી ઓની પ્રોસેસ શું છે?
પહેલાં તો શરૂઆતમાં આપણે જોઈએ તો પહેલાં આ તમે આની નીચે જોઈ શકો છો, બતાવજો. આ જે બેડ ખરો ને એ પહેલાં બેડ બનાવવું પડે છે. બેડ બનાવ્યા પછી આ કારેલીના જે બી હોય એ બી ચોપવાના. ચોપ્યા પછી આ તમે ડ્રીપ, અત્યારે આમાં ડ્રીપ કરેલી છે મારે, તો ડ્રીપ અને એના પછી આ મલ્ચિંગ પાથરી અને પછી એને વાવેતર કરવાનું આવે છે. વાવેતર થયા પછી કારેલી સહેજેક મોટી થાય એટલે આ બંબુ દેખાતા હશે તમને. આ કારેલી સહેજ મોટી થાય એટલે આ બંબુ લગાવવામાં આવે છે. બંબુ લગાવ્યા પછી જેમ છોડ કારેલીનો મોટો થાય એમ આ વ્હાઈટ દોરાથી જેમ છોડના જે સ્નાયુ હોય જેમ આગળ જાય એમ આને બાંધતા રહેવું, જેથી કારેલી આમથી આમ ફેલાય નહીં અને જગ્યા ખુલ્લી રહે. આ તાર માર્યો છે એ તાર ઉપર વીંટાતી રહે, જેથી આપણે કારેલી તોડવામાં સરળતાથી તૂટી શકે. પ્લસ બીજું કે આમાં કોઈ રહી ના જાય, કોઈ પાકી ના જાય, એ બધું કાળજી રાખીને કામ કરી શકાય. એ તમે જોઈ શકો છો. આ છે પ્લોટની કારેલી. આ પ્લોટની કારેલી છે એ તમે જોઈ શકો છો કે એક કારેલું છે એ 250 ગ્રામનું છે અને એક વેજ કરતાં પણ મોટું છે.
તો આ કારેલું આમાં ખાઈ શકાય?
હા, આ કારેલું પણ ખાઈ શકાય, પણ જો મોસ્ટ ઓફલી વધારે છે ને આ કારેલું દવામાં અને બીજા ઘણા બધા ઉપયોગોમાં જતું હોય છે, એટલે ખાસ કરીને કોઈ આનું ખાતું નથી, પણ ખાવું હોય તો ખાઈ શકાય.
બિયારણ કહે છે.
અને આ છે એ બિયારણમાં વધારે ઉપયોગ જાય છે, જે દવામાં અને જુદા જુદા પ્રયોગોમાં વધારે જાય છે.
તો આ શરૂઆતથી લઈને આ કારેલું વ્હાઇટ જ રહે છે કે આનો પાક્યા પછી કલર બદલાય છે?
ના ના, પાક્યા પછી કલર બદલાઈ જાય છે. પાક્યા પછી કલર તમારે જોવો હોય તો અહીંયા હું બતાવું. આ કારેલું પાકી ગયું છે, તેનો કલર જુઓ છો તમે.
કોઈ એનાથી મોટું હોય કે પીળા કલરનું કંઈ પડ્યું હોય તો બતાવો ને.
આગળ આવો, આગળ આ પડ્યું છે, જુઓ આ પાકી ગયું છે. જો હું તમને વેત ભરીને પણ બતાવું, જુઓ આ એક વેત કરતા પણ મોટું છે, જુઓ.
એક વાતને 5-6 વગર હશે. હે, સરસ સરસ.
જેથી કારેલાનું ઉત્પાદન અને મળતર સારું રહે છે. ખાસ વાત એ છે કે જે તમે સાંજના સમયે આપણે જે ભીંડામાં જોયું કે 3 વાગે, સાંજના 3 વાગે જે આપણે પ્લોટિંગ કરતા હતા એ ટાઈપ કારેલીમાં સાંજના સમયે આમાં પણ પ્લોટિંગ કરવું પડે છે. આ જે વ્હાઇટ કોથળી છે એ શીકડી પહેરાવવામાં આવે છે સાંજના રોજ 3 વાગે અને સવારે પાછી સફેદ પહેરાવી દેવામાં આવે છે. એના લીધે કારેલું વ્હાઇટ અને ગ્રોથમાં સારું રહે છે અને ઉત્પાદનમાં સારું મળતર રહે છે, જેથી કારણે કોઈ જીવાત કે કોઈ નુકસાનકારક આપણે કરી શકતા નથી અને દવા ખાતરની જરૂર ઓછી પડે છે અને ઉત્પાદન સારું મળે છે.
તો મિત્રો, તમે જોઈ કે કલ્પેશભાઈની આ કારેલાની ખેતી કેવી રીતે કરવી તે શરૂઆતથી લઈને એન્ડ સુધી તમને સમગ્ર માહિતી આપી. હું આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો ખરેખર તમને આ વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, જેથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી પહોંચી શકે અને તેમને પણ સમજણ પડી શકે. તો આ વિડીયોમાં આટલું જ. આ વિડીયોને આપણે આટલા સુધી અંત લાવીશું. અને કલ્પેશભાઈ, તમે બીજું કંઈ કહેવા માગો છો હવે?
જય માતાજી મિત્રો, હું ખાલી એટલું જ કહીશ કે તમે લીલા કારેલા તો જોયા હશે, આ વ્હાઇટ કારેલાની ખેતી કેવી રીતે કરવી એ માહિતી મેં તમને આપી, બરોબર? આવી જ રીતે આગળ ખેડૂતોને મોકલજો કે જેથી કોઈ ખેડૂત મંદી કે પેલી પરિસ્થિતિ ના ગુજરે અને સારું ઉત્પાદન લઈ શકે અને સારી રીતે એ ગુજરાન ચલાવી શકે. ચલો, જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા.